हे ईश्वर, शिकायत रोज करता हूँ कि तू मेरे साथ रहे, मगर खुद को तेरे काबिल बनाना रोज भूल जाता हूँ। અધર્મ ના ઊંડા કૂવા, જે એમાં પડ્યા તે ડૂબ્યા અને જે હરિશરણે ગયા તે અધર્મથી બચ્યા. આ અધર્મના વંશજોને કઈ રીતે ઓળખવા અને તેમનાથી દૂર કઈ રીતે રહી શકાય? શ્રીજી મનના સત્સંગમાં આજે અધર્મના વંશજોને ઓળખવાના કઈ રીતે અને શ્રી હરિના હજાર નામમાંથી શ્રી કૃષ્ણનું એક નામ છે રણછોડ, તે કઈ રીતે પડ્યું? શ્રીજી મનના સત્સંગમાં સૌ વૈષ્ણવોનું, સૌ વાલા શ્રોતા મિત્રોનું અને સૌ ભક્તોનું ભાવભર્યું સ્વાગત કરું છું. ધર્મ આપણને જીવમાંથી શિવ બનાવે છે, નરમાંથી નારાયણ બનાવે છે, ખુદમાંથી ખુદા બનાવે છે અને આત્મામાંથી પરમાત્મા બનાવે છે. આપણને અધર્મને તથા અધર્મના વંશજોને ઓળખીને આપણે ઋષિઓ, પ્રભુના અવતારો, મહાત્માઓ, જ્ઞાનીઓ, ભક્તો, શાસ્ત્રો, પુરાણો અધર્મનું આચરણ ના કરવાનું સતત કરે છે. શ્રીમદ ભાગવતજીના સ્કંદ 4ના 8મા અધ્યાયના પહેલા 5 શ્લોકોમાં તો અધર્મના વંશજો જ બતાવ્યા છે. તો ચાલો જાણીએ અધર્મના વંશજો કોણ છે અને તેને કઈ રીતે ઓળખીને તેમનાથી દૂર રહી શકાય અને સદધર્મનો સહારો લઈ આપણા અંતઃકરણને ભક્તિરૂપીથી ભરી પ્રભુના શરણે રહી શકાય. અધર્મની પત્ની છે મૃષાદેવી, એટલે કે મિથ્યા બોલ બોલ કરવાની કુટેવ એટલે મૃષાદેવી. મિથ્યા બોલવાની કુટેવનો પુત્ર છે દંભ અને દંભનો પુત્ર છે લોભ, લોભનો પુત્ર ક્રોધ અને ક્રોધની પુત્રી છે કર્કશવાણી. કર્કશતાનો પુત્ર છે કળી. કળી એટલે કલહ કરવો, કજિયા, વેરઝેર, યુદ્ધ, તે કર્કશતાનો પુત્ર છે કળી. આપણા સાંપ્રત સમયમાં દરરોજ કલહ, કજિયા, વેરઝેર, નિંદા, ઈર્ષા, લોભ, કામ, ક્રોધ, કપટ, દંભ, ભ્રષ્ટાચાર વધતું જ જાય છે. અધર્મના વંશજોથી બચવા શાંત, સાત્વિક અને ઓજસભર્યું જીવન જીવવું ખૂબ જ જરૂરી છે અને તેનો ઉપાય એક જ છે કે પ્રભુ પરાયણ રહી શુદ્ધ પવિત્ર જીવન જીવવા દૃઢ નિશ્ચય કરવો અને સ્વનિરીક્ષણ કરી જાગૃતપણે અધર્મની વૃત્તિઓ જાગે તો તેને તરત જ અટકાવવી જોઈએ. નકામી ધાંધલ ધમાલનો ત્યાગ કરી અન્યાય અત્યાચારનો સામનો કરવી, સત્સંગ સદચિંતનનો સંગ કાયમ રાખવો જોઈએ. દુર્જનોનો એટલે કે દુસંગતિનો સંગ છોડવો જોઈએ. દિવસ દરમિયાન આત્મશ્રદ્ધા અને પ્રભુ શ્રદ્ધા સાથે પ્રભુ સ્મરણ સતત કરતા રહેવું જોઈએ. અને નરસિંહ મહેતાજીનું જે ભજન છે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, તે રટન કરી તેને આચરી બતાવી પ્રભુને પ્રિય રહેવું, વૈષ્ણવજન બનીને રહેવું જોઈએ. જો દુઃખ કોઈ બીજા પ્રકારનું હોય તો જ્ઞાન કે ભક્તિ દ્વારા તેનું નિવારણ થઈ શકે છે. જો લૌકિક વિષયોને લગતું દુઃખ હોય તો તે વિષયોની પ્રાપ્તિથી તે નિવૃત્ત થાય છે, પરંતુ દુસંગથી ઉત્પન્ન થતું દુઃખ ક્યારેય પણ નિવૃત્ત થતું નથી. અને એટલે જ સાચો વૈષ્ણવ એ જ છે કે જે ભ્રમર જેવો હોય, માખી જેવો નહીં. કારણ કે માખી તો મીઠાઈ પર પણ બેસે છે, કચરામાં પણ બેસે છે, ફૂલ પર પણ બેસે છે, પણ જ્યારે ભ્રમર તો કેવળ પુષ્પોના રસ લેવામાં જ મગ્ન હોય છે. એમ વૈષ્ણવનું મન ભ્રમર જેવું જ હોય છે. મનની દિશા સાચી હોય તો તે ઉદ્ધારનું કારણ બની જાય છે. આપનું મન ખૂબ જ ચંચળ છે અને તે આપણું મનને આપણે સાચી દિશામાં વાળીએ તો તે ઉદ્ધારનું કારણ બની જાય છે. માટે જ ભક્તિ કરવા માટેનું ઉત્તમમાં ઉત્તમ કોઈ સાધન હોય તો તે આપણું મન છે. અનીતિ, અધર્મ, અનાચાર અને તે આપણે બુરાઈના માર્ગે લઈ જાય છે અને પોતે દુઃખી અને અશાંત તો રહે છે અને સાથે સાથે સમગ્ર સમાજને પણ દુઃખી, અશાંત અને પતનના માર્ગે લઈ જાય છે. તેથી જ ધર્મ મનુષ્યના જીવનનો આધાર છે, આપણા જીવનનું મૂળ છે. પ્રભુને સત્યનારાયણ પણ કહેવામાં આવે છે. સત્યના માર્ગ પર ચાલવાથી જ મનુષ્યને સાચી સુખ શાંતિ મળે છે અને ધર્મનું પાલન કરવાથી આપના પુણ્યમાં વધારો થાય છે. માટે જ સદ્ધર્મનો સહારો લઈ કામમાં આવો તો કૃષ્ણ છો અને કામમાં ના આવો તો કંસ છો. શ્રી કૃષ્ણએ ખુદ તેમના અવતાર લેવાનો હેતુ કુરુક્ષેત્રના મેદાનમાં ગીતાબોધ આપતી વખતે અર્જુનને કહ્યો છે, પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ. સત્પુરુષોનું રક્ષણ માટે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના માટે જ હું યુગે યુગે પ્રગટ થાઉં છું. આમ જ્યારે સત્પુરુષોનું રક્ષણ કરનાર કોઈ ન રહ્યું, સાધુ પુરુષો શાંતિથી જીવવા માટે અહીં તહીં ભટકવા લાગ્યા, અને કંસ જેવા અસુર દુષ્ટોના ત્રાસથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી. રક્ષણ કરનાર રાજાઓ ભક્ષક બની ગયા. ત્યારે પ્રજાના જીવનમાં શાંતિ લાવવા અને ધર્મની સ્થાપના માટે શ્રી કૃષ્ણ જ અવતાર ધારણ કરે છે. જ્યારે વસુદેવે પોતાના આઠમા સંતાનને યમુનાજી નદી પાર કરી સુરક્ષિત રીતે ગોકુળમાં નંદજીને ઘેર પહોંચાડી દીધું અને ત્યાં જન્મેલી નવજાત કન્યાને લઈ ફરી કેદખાનામાં પાછા આવી ગયા. આવું કેવી રીતે બન્યું? ત્યાં કોઈ ચમત્કાર થયો હતો? ના, આ વાત હરિવંશ પુરાણમાં વર્ણવેલી છે. ભગવાને જ્યારે જન્મ લીધો ત્યારે જેલના દ્વારપાળો એટલા વિચલિત હતા કે કૃષ્ણ જન્મ વખતે બાળકને બહાર લઈ જવાનો પ્રબંધ એ સેવકોએ જ કરી આપેલો. તેમની નજર સામે વાસુદેવના છ છ સંતાનોને જન્મતા જ પથ્થર પર પટકીને મારી નાખવામાં આવ્યા હતા. આવું અરેરાટીભર્યું અધમ કૃત્ય નજરો નજર નિહાળનાર કંસના સેવકોને કંસ પ્રત્યે ભારોભાર તિરસ્કાર થયો હતો અને તેથી જ વાસુદેવજી બાળકૃષ્ણને લઈ ગયા ત્યારે તેમને કોઈએ ના રોક્યા, ઉપરથી તેમની મદદ કરી હતી. આમ સાતમું અને આઠમું સંતાન બલરામજી અને શ્રી કૃષ્ણ રૂપે ગોકુળમાં ઉછરવા લાગ્યું. વખત જતાં કંસને સમાચાર મળ્યા કે દેવકીજીનું આઠમું સંતાન તો ગોકુળમાં મજાથી ઉછરી રહ્યું છે. ત્યારે તે આશ્ચર્ય પામ્યો હતો અને તેને જાતે જઈ તે બાળકને મારવાનું ઠીક ના લાગ્યું અને તે અંદરથી ડરી ગયો હતો. તે ઉપાયો શોધવા લાગ્યો. તેને આકાશવાણીની વાતમાં સત્ય દેખાયું અને તેને પૂતના, અધાસુર અને કેશી જેવા તેના વિશ્વાસુ શક્તિશાળી અસુરોને વારાફરતી ગોકુળમાં મોકલ્યા, જેથી તે શ્રી કૃષ્ણને મુકામ કરી શકે. પણ ત્યાંથી કોઈ પાછું ના આવ્યું. શ્રી કૃષ્ણએ દરેકને સ્વધામ પહોંચાડી દીધા. છેવટે ધનુર્યાગ કરવાને બહાને બલરામ અને કૃષ્ણને મથુરા બોલાવવા અક્રૂરજીને મોકલ્યા. અક્રૂરજી તો શ્રી કૃષ્ણને લઈ મથુરા આવ્યા. કંસે શ્રી કૃષ્ણના ઉતારાની સગવડ કરી રાખી હતી, પણ મથુરા પહોંચતા જ અક્રૂરજીએ શ્રી કૃષ્ણને પોતાના મહેમાન થવાનું આમંત્રણ આપ્યું. અક્રૂરજી શ્રી કૃષ્ણના ભક્ત હતા. જોકે શ્રી કૃષ્ણએ ના પાડી અને નંદરાજા ખંડણી ભરવા આવતા ત્યારે જ જે બગીચામાં ઉતરતા તે બગીચામાં જ શ્રી કૃષ્ણએ મુકામ કર્યો. ત્યાં ઉતારો કરવાનું બીજું કારણ એ હતું કે મથુરાની ત્રાસેલી પ્રજા ગમે તેટલી સંખ્યામાં ભેગી થાય તો પણ કોઈને કશી ખબર ના પડે. પ્રજાનું દર્દ અને તેમની મુશ્કેલી, તેમનો ઉચાટ શ્રી કૃષ્ણ પોતે અનુભવવા માંગતા હતા અને શ્રી કૃષ્ણ પોતાના હમદર્દ બની પ્રજાને સમજવા માંગતા હતા. અને બીજે દિવસે શ્રીકૃષ્ણ રાજદરબાર જવા નીકળ્યા. રસ્તામાં કંસના ધોબી દ્વારા દ્વંદ્વ યુદ્ધ થયું. લોકોએ તે પણ થવા દીધું. આ શ્રીકૃષ્ણની લોકપ્રિયતા હતી. શ્રીકૃષ્ણ મથુરા આવ્યા ત્યારે તેમની ઉંમર માંડ 14 વર્ષની હતી. તેમને ધનુષ્યાગરમાં જઈ ધનુષ્ય તોડી નાખ્યું. આ એવું ધનુષ્ય હતું જેને શક્તિશાળી સૈનિક પણ ઉઠાવી નહોતા શકતા. કંસને આ વાતની ખબર પડી. તેને એક દારૂ પીવડાવેલા મનોન્મત્ત હાથીથી શ્રીકૃષ્ણનો યુદ્ધ કરાવ્યો, જેમાં હાથીને શ્રીકૃષ્ણએ ખતમ કરી નાખ્યો. ત્યારબાદ મથુરાના મેદાનમાં કુસ્તી દાવ શરૂ થયો. કૃષ્ણએ ભલભલાને પછાડ્યા. કંસ તો જોઈ રહ્યો હતો. શ્રીકૃષ્ણએ મુષ્ટિર અને ચાણૂરને બંનેને ભોંય ભેગા કરી નાખ્યા, એટલે કે મારી નાખ્યા. અને પછી કંસને બહાર કાઢવા માણસોને મોકલ્યા, પણ શ્રીકૃષ્ણએ છલાંગ લગાવી કંસના વાળ પકડી સિંહાસન પરથી નીચે પછાડી દીધો અને કહ્યું કે આ રાજ્ય તમારું નથી, તું અહીંનો રાજા નથી, આ રાજ્ય તારું નથી, આ પ્રજાસત્તાક રાજ્ય છે, હવે તારી એક હથ્થું સત્તા નહીં ચાલે. પછી મામા ભાણેજ બંને વચ્ચે યુદ્ધ જામ્યું અને શ્રીકૃષ્ણએ મથુરાવાસીઓની હાજરીમાં જ કંસનો વધ કર્યો અને દુર્ગુણોથી ભરેલા અસુર કંસનો અંત આવ્યો. અંધક અને વૃષ્ણિકુળમાં આનંદ છવાઈ ગયો. પ્રજા ભયમુક્ત થઈ. અહીં એક વાત પણ સમજવા જેવી છે કે શ્રીકૃષ્ણ બધાની જ વચ્ચે કંસનો વધ કરે છે, પણ રાજાની રક્ષા કરવા માટે એક પણ સામંત, સેનાપતિ, સૈનિક કોઈ આગળ આવતું નથી. કારણ કે કંસ પ્રત્યે પ્રજાનો અસંતોષ અને ધૃણાનો આ પુરાવો છે. તે વખતે ધર્મની સ્થાપના માટે, સત્પુરુષોના રક્ષણ માટે કંસ જેવા દુષ્ટનો વિનાશ જરૂરી હતો અને તેથી જ કૃષ્ણ જન્મના હેતુ માટે કંસ વધ એ ધર્મ સ્થાપના માટેનું પ્રથમ પગલું હતું. કંસ જેવા મહાપરાક્રમી અને ક્રૂર રાજાના શ્રીકૃષ્ણે વધ કર્યો. ગોવર્ધન પર્વત ઉચક્યો, ભયાનક ઝેરી કાલી નાગને વશ કર્યો. એટલું જ નહીં, મહાભારતનું મહાભયંકર યુદ્ધ એકલે હાથે પાંડવોને જીતાડ્યું. ઉપરાંત શ્રી કૃષ્ણ કૌરવોની સભામાં નિર્ભયતાથી જઈને પોતાના વિરાટ સ્વરૂપનું દર્શન કરાવી દુર્યોધન જેવા દુષ્ટને ભયભીત કરી શકે અને જેને ધેનુકાસુર, પ્રલંબાસુર, વત્સાસુર, તૃણાવર્ત જેવા મહામાયાવી રાક્ષસોને હની પૂતના અને મુષ્ટિકમલ્લ તથા કુવલયાપીડ હાથીનો વધ કરવા જેવા અતિ અદ્ભુત પરાક્રમ કરનાર શ્રી કૃષ્ણ જરાસંઘ જેવા રાજાથી ડરીને રણનું મેદાન છોડી, મથુરા છોડી દ્વારકા તરફ સ્થળાંતર કરી કાયરતા બતાવે એ વાત ક્યારે પણ ગળે ઉતરે એવી નથી. કહેવાય છે કે મથુરાવાસીના રક્ષણ માટે જ શ્રી કૃષ્ણએ મથુરાનો ત્યાગ કર્યો હતો. આ તર્ક અધૂરો લાગે છે, કારણ કે 17 17 વખત જરાસંઘ સાથે થયેલા યુદ્ધ વખતે આ તર્કનો વિચાર થયો નથી. કારણ કે શ્રી કૃષ્ણ રણછોડ નામની સાર્થકતાને સમજાવતા વેદવ્યાસજીએ પોતાના ગ્રંથ હરિવંશ મહાપુરાણમાં સત્ય અને સચોટ સાધન કહ્યું છે અને તેને આત્મસાત પણ કર્યો છે. રાજા પરીક્ષિતના પુત્ર જન્મેજયે ઋષિવેશમાં પાયનને પ્રશ્ન પૂછ્યો હતો કે શ્રીકૃષ્ણ જરાસંઘ સામે યુદ્ધ કર્યા વિના મથુરાનો ત્યાગ કરી દૂર કેમ ખસી ગયા? તેના સવાલના સમાધાન રૂપે વૈશ્ય પાયને જન્મેજયને જણાવ્યું કે જરાસંઘ બૃહદ્રથનો પુત્ર અને મગધ દેશનો રાજા હતો. ભગવાન શ્રી કૃષ્ણે જરાસંઘનો જમાઈ એટલે કે કંસનો વધ કર્યો. આથી કંસ વધનો બદલો લેવા એને મથુરા પર અનેકવાર આક્રમણ કર્યું. એક વખત નહીં પરંતુ 17 17 વખત જરાસંઘ મથુરા પર ચઢાઈ કરી. આમ છતાં તે કૃષ્ણ કે મથુરાને પરાજિત કરી શક્યો નહીં. મથુરાના યાદવોએ દરેક વખતે જરાસંઘને હરાવ્યો અને છેલ્લે મથુરાને જીતવા તેને યુક્તિપૂર્વક કાલયવનને પોતાના પક્ષમાં સામેલ કર્યા અને 20 અક્ષૌહિણી સેના સાથે જરાસંઘ 18મી વખત મથુરા પર ચડી આવ્યો. આ કાલયવન એટલે ગાર્ગ્ય મુનિનો પુત્ર. ગાગર્ય મુનિએ પુત્રની પ્રાપ્તિની ઈચ્છાથી, શ્રીનાથજી, ગાગર્ય મુનિનો પુત્ર એટલે કાલયવન. ગાગર્ય મુનિએ પુત્રની પ્રાપ્તિની ઈચ્છાથી શિવજીનું અતિશય દુષ્કર અને અત્યંત દારૂણ એવું ઘોર તપ કર્યું હતું. 12 વર્ષ સુધી તેમને શ્રી રુદ્રદેવનું આરાધના કર્યું હતું. તપના પ્રભાવે શિવજી સંતુષ્ટ થઈને પ્રસન્ન થઈને તેમને શિવજી પાસેથી પુત્ર માંગ્યો અને શંકર ભગવાને તેમને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું. તેમણે શંકર પાસેથી માંગ્યું કે આપ મને જે પુત્ર આપો તે મથુરાવાસી કે કોઈપણ મનુષ્યથી મારી શકાય નહીં તેવો હોવો જોઈએ. અને તેથી જ મધુસૂદન શ્રી કૃષ્ણએ ગાગર્ય મુનિએ શિવજી પાસેથી મેળવેલું આ વરદાન નારદજી મુનિ પાસેથી જાણી લીધું હતું અને કાલયવન રુદ્રદેવના વરદાનથી ઉત્પન્ન થયેલો હોય એવો મથુરાવાસી અને કોઈનાથી પણ ના મારી શકાય તેવો ના હતો. અને તેથી જ શ્રી કૃષ્ણ મહાપરાક્રમી અને બલવાન હોવા છતાં મથુરા પ્રદેશમાં જ ઉત્પન્ન થયા હતા. તેઓ મથુરાના પ્રદેશમાં જ ઉત્પન્ન થયા હતા અને તેથી જ શિવજીના વરદાનને માન આપીને તેમના વરદાનને સત્ય સિદ્ધ કરવા માટે મથુરાનો ત્યાગ કરીને તેમને રણનું મેદાન છોડીને રણછોડનું બિરુદ સ્વીકાર્યું અને દ્વારકામાં વસવાટ કરવાનો નિર્ણય કર્યો અને તેથી તેમનું નામ રણછોડ પડ્યું. રણછોડ રાય કી જય. શ્રીજી બાવાના ચરણોમાં આજનું સત્સંગ સમર્પિત કરું છું. જય શ્રી કૃષ્ણ.